આખી દુનિયાનો નાથ રાખે સૌની ઉપર હાથ છે દેવોનો.
જય માતાજી, જય મેલડી માતાજી. મિત્રો, ખાસ વ્લોગ આજ બનાવવાનો છે આપણે માતાજીનો બર્થડે.
એ તો પાસે હું બોલીશ.
તો આજ છે મેલડી માનો બર્થડે અને વિડીયામાં બન્યા રહેજો. કેક કાપવાની છે મિત્રો, વિડીયાને પૂરો નિહાળજો. મેલડીમાં તમારું તમામ કામ પૂર્ણ કરે તો જય હો માં મેલડી, સૌની લાજ રાખે. મારા સબસ્ક્રાઈબરને ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, તૈયારી થાય છે હેપી બર્થડેની, તો વિડીયામાં બન્યા રહેજો. માં મેલડી તમને સુખી રાખે એવી પ્રેમથી દુઆ કરું છું.
ચાર
બધી તૈયારી ધામધૂમથી થઈ રહી છે મિત્રો, એકદમ ઉમંગમાં છે. ફુગામાં હવા ભરાઈ રહી છે મિત્રો, જોરદાર.
ક્યાં એક ટોચ મારતા મહિનો કરે છે.
મિત્રો, મેલડીમાંનો બર્થડે હોય અને કોઈ હોશ ના હોય એ તો જે. તો તમામ મિત્રો કામ ઉપર લાગી ગયા છે ને મારી બુન પણ કામ કરે છે અને અમુક તો મારા જેવા ભાઈ તો વાળા ફરી ફરી ફુગામાં હવા ભરે છે, પણ કાંઈ ભરાતી છે નહીં.
હવે આજે સડાવે એમ સડાય. ચડી ગયો.
ફુગો નીકળ્યો નકલી, આકાર બદલાઈ ગયો છે. તો જુઓ, ફુગો આવો બની ગયો છે.
જો આ બીજા તરી નો આવ્યો, વેલડો બીજો આવી ગયો તો કોઈ
તો શરમાઈ ગયો અને છોકરો હવા મળ્યો. તો જય માં મેલડી. આ મેલડી માનું મંદિર છે મિત્રો, નાનકડું. અને આ તૈયારી કરી છે ફૂલ. તમને કેવી લાગી છે મિત્રો, કોમેન્ટમાં શેર જરૂરથી કરજો.
એ તો પણ
અને આ હેપી બર્થડે નું નામ લખવાનું આવે તે મિત્રો થઈ રહ્યું. પ્યારું નામ છે મિત્રો, હેપી બર્થડે, કેવું મસ્ત નામ છે. તમારે પણ આવું નામ લખવા માટે તો જય માં મેલડી કોમેન્ટમાં કરજો.
અમે શું કરતા હતા ઈ મને કે
તો મિત્રો, મેલડી માનું નામ લખે છે, હાસ્ય દોર્યો છે. જય માં મેલડી માં લખે છે મિત્રો. મેલડી માં સૌની મનોકામના પૂરી કરે. તો જુઓ, ધામધૂમથી તૈયારી થઈ ગઈ છે. આમાં કા મિત્રો આવી ગયા છે, તમામ ભાઈબંધો આવી ગયા છે, તમામ બહેનો આવી ગઈ છે. અને હવે મિત્રો કેક પણ આવી ગઈ છે, તો કેક કાપવાની છે. તો વિડીયામાં બન્યા રહેજો, વ્લોગ મસ્ત બનવાનો છે. તો તમે આ વ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો જો મિત્રો, કેક ફટાફટ તૈયાર કરી નાખી છે અને કેક કાપવાની છે. આપણા મોટા ભાઈથી શરૂઆત કરવાની છે, તો મોટા ભાઈને બોલાવીશું. તો કેક કાપવાની ચાલુ કરી દેવાની તૈયારી છે મિત્રો. તો જય માતાજી, કેક કાપી નાખી. તો પહેલી તો મીણબત્તી જળાઈ દેવાની છે મસ્ત રીતે. મીણબત્તી જળાઈ અને પછી શાંતિથી આપણે કેક કાપવાની છે. તો વિડીયોમાં બન્યા રહો મસ્ત રીતે. તો દીવા પ્રગટ થઈ ગયા છે અને હવે કેક કાપવાની થોડીક વાર છે મિત્રો, રાહ જોજો. પાણી તો મોઢામાંથી આવતું હશે, પણ શું કરું, મને ઘણું આવે તમારા કરતા. ક્યારે માતાજીની કેક કાપીને ક્યારે ખાઈએ? તો બસ હવે ફટાફટ ઇંતજાર થતો નથી, ફટાફટ. અને ઉમંગ છે એટલો બધો, ના વાત પૂછો. તો ફટાફટ કેક કાપી નાખો મારા ભાઈ, કેક કાપો. અહીં ઉતવાળ છે તો કેક કાપે છે. તો હેપી બર્થડે ટુ you. મેલડીમાં તમારા તમામ કામ પૂર્ણ કરે અને તમારું હર સપનું પૂરું કરે એવી પ્રાર્થના કરું છું. જય મેલડીમાં. તો લે ફુગો ફોડી નાખો એક. ફુગો મિત્રો ફૂટ્યો નહીં, કશું પ્રોબ્લેમ નથી, પણ એ તો હવે જોયું જ હશે. તો ભાઈ બંધો તૈયાર થઈ જશે, કેક બી કપાઈ ગઈ છે અને થોડાક ફોટા પડાવે છે. તો જય મા મેલડી. તો કેક હવે ભાઈબંધ કાપે છે, તો કેક કાપી અને ફટાફટ આપણે મસ્ત રીતે માતાજીને થોડો કેકની ધૂપ કરી પૂરું. તો આ છે નાનકડું માતાજીનું મંદિર, તમે જુઓ મિત્રો, મેલડીનો બર્થડે. તો જુઓ લોકોમાં ઉત્સાહ, લોકો કેટલા છે કેટલા નથી, તમે જુઓ લાઈવમાં તમામ મિત્રો આવી ગયા છે. તો હવે કેકની રાહ જોઈ રહી છે, થોડીક વારમાં હમણાં કેક સાફ થઈ જશે. તો હોશે હોશે માનો કેક કાપે છે અને એકદમ ફોટા પણ પડાવે છે મસ્ત મસ્ત લોકો. તો આપણે હવે
ના ખવરાય. એ બૈડ બૈડ ના ખાતો હો, બૈડ બૈડ. આ તો કેક તો બૈડ ના ખવરાય.
મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને બીજા મિત્રોને પણ બતાવજો. તો આપણે હવે કેકને ખાવાની શરૂઆત કરી છે. અમને તો પેલી ના ખવડાવી, બીજાને ખવડાવી છે, પણ કશું વાંધો નહીં મિત્રો, આપણે તો કેમેરામાં પડ્યા છે.